અંકલેશ્વરથી વાલિયા નેત્રંગ માર્ગ ઉપર ઠેર ઠેર ખાડાઓના પગલે ત્રસ્ત બનેલા લોકો અને વાહન ચાલકોએ ખાબોચિયાઓમાં ભાજપની ઝંડીઓ લગાવી વિરોધ વ્યક્ત કર્યો. ભરૂચ જિલ્લામાં ચોમાસાના પ્રારંભે જ તમામ માર્ગોની દુર્દશા જોવા મળી રહી છે. ભાજપના રાજમાં માર્ગોનો વિકાસ ખાડા ખાબોચિયામાં જતા ખોબલે ખોબલે મત આપનાર પ્રજામાં ભારે અણગમો ફેલાઈ ગયો છે. અંકલેશ્વરથી વાલિયા નેત્રંગના માર્ગ ઉપર ઠેર ઠેર ઊંડા ખાડા અને ખાબોચિયાને લઈ હજારો વાહન ચાલકોને પસાર થવું કપરું બન્યું છે. માર્ગ પરથી પસાર થવામાં કલાકોનો સમય લાગે છે અને સાથે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે અને ઈંધણનો પણ બગાડ થઈ રહ્યો છે. વાહન ચલાવવા માટે રસ્તો જ શોધવો પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
કઈ રસ્તો એટલું ખરાબ છે ને આવતા આવતા 2 કલાક થઈ ગયા ને તો જોરથી થોડો ખાડા ખોચરો આવે કે પગમાં આંચકા મારે જોરથી. શું કરે હવે, રસ્તાની સુવિધા નહીં તોય છાસવડ વેને એમ ફરીને તો બી એવા રસ્તા તોય બી કોઈ મયરીને કઈ કે બીજા તાકડા હોય છે તો જતા રહે ને કઈ પગ ભાગેલા હોય તો કેવી રીતે જાય? થોડો રોડ સારો હોય તો સારું પડે.
આ હું રોજ ભરૂચથી વાલિયા અપડાઉન કરું છું બાઇક લઈને. આ રસ્તાની બહુ બિસ્માર હાલતમાં રસ્તો બનાવેલો છે અને સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ છીએ અમે લોકો કે રસ્તો રિપેર કરે. એક એક બે બે ફૂટના ખાડા છે રસ્તા ઉપર.
રસ્તાની આવી દુર્દશાને લઈ માર્ગ પર ઠેર ઠેર ભાજપની ઝંડીઓ લગાવી આ વરવા વિકાસનો લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. હજારો વાહન ચાલકોને હાડમારીને ધ્યાને લઈને ભાજપ વહેલી તકે અંકલેશ્વરથી વાલિયા નેત્રંગનો માર્ગ દુરસ્ત કરે તેમ પ્રજા આક્રોશ સાથે માંગ કરી રહી છે.